હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ સાત વિષય ગુજરાતીની અંદર સત્તરમું ચેપ્ટર સફળ યાત્રા, જેનું આપણે સરસ મજાનું સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, બરાબર, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન દ્વારા મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો સત્તરમું ચેપ્ટર કાવ્ય સફળ યાત્રા, જેનું આપણે સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ. તો એમાં લઈએ આપણે પેલું વાતચીત. તો પેલું, તમે પદયાત્રાના કયા કયા તીર્થ સ્થાનો વિશે જાણો છો? તો હું ગુજરાતના ડાકોર, અંબાજી, બહુચરાજી, ચોટીલા, વીરપુર, સાળંગપુર, પાવાગઢ વગેરે પદયાત્રાના તીર્થ સ્થાનો વિશે જાણું છું. તમને પદયાત્રા ક્યાં કરવી ગમે, કેમ? તો મને ડાકોરની પદયાત્રા કરવી ગમે છે. ફાગણી પૂનમ હોળીના દિવસે ડાકોરના ઠાકોર ભગવાન શ્રી રણછોડરાયજીના દર્શનનો વિશેષ મહિમા છે. દર વર્ષે લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ પદયાત્રા કરી ડાકોર પહોંચે છે. ડાકોરના ઠાકોરના દર્શન કરવા ભક્તો જાણે અધીરા બને છે. આ દિવસે ભગવાન વિશેષ શણગારમાં દિવ્ય સ્વરૂપે ભાવિકોને દર્શન આપે છે. મોટી પૂનમ અને હોળી હોવાથી ભગવાન ભક્તો સાથે હોળી રમે છે. ભગવાન પાંચ વખત નવરંગોનો ખેલ કરે છે અને ભક્તોને હોળી રમાડે છે. તેથી આ દિવસે વિશાળ સંખ્યામાં ભાવિકો ડાકોર પહોંચે છે. આ મને ડાકોરની પદયાત્રા કરીને ભગવાનના દર્શન કરવાનું, તેમની સાથે હોળી રમવાનું ખૂબ ગમે છે. વિદ્યાર્થી મિત્રો, આ સફળ યાત્રા જે કાવ્ય છે એની સરસ મજાની સમજૂતી આપેલી છે. આ સિવાય જે નવા મિત્રો છે એને ખબર નહીં હોય તો બીજા વિષયના પણ વિડીયો લેક્ચર આપણે ત્યાં તમને મળી જશે અને એ પણ ફ્રીમાં મળશે, બરાબર. ક્યાંથી મળશે સરને કેવી રીતે મળશે? તો ભાઈ, Ved Digital Education નામની એપ્લિકેશન જે છે, જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો, તો ત્યાં જઈને વિદ્યાર્થી મિત્રો એમને શું કરી લો, ડાઉનલોડ કરી લો, જેમાં તમને બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, બરાબર, આ પીડીએફ તેમજ પરીક્ષા માટે ઉપયોગી પેપર સેટ, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક, આ બધું જ વિદ્યાર્થી મિત્રો આપણી ગેમ ડાઉનલોડ કરો ત્યાં જઈને એપ્લિકેશન ડાઉનલોડ કરશો, ઓપન કરશો એટલે આ પેજ ખુલશે, જેમાં તમારા મમ્મી અથવા પપ્પાનો મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પરીક્ષાના સમયે પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી, વિષય પસંદ કરી પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો.
આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, તો તમે ક્યારેય યાત્રાએ ગયા છો? ત્યાં શું શું જોયું છે? તો હા, હું સપરિવાર વારાણસી, કાશી, મથુરા, વૃંદાવન વગેરે સ્થળોએ યાત્રાએ ગયો હતો. અમે વારાણસીમાં કાશી વિશ્વનાથ મંદિરે દર્શન કર્યા હતા. તો વિદ્યાર્થી મિત્રો, ત્યાંથી તમે સરસ મજાનું વિડીયો પોસ્ટ કરી અને લખી શકશો. આગળ, તમે કોઈ ઘાયલ પશુ કે પક્ષીની કાળજી કેવી રીતે લેશો? કોઈ પશુ પક્ષીની રક્ષા કરી હોય કે બચાવવા જોયું બચાવતા જોયું હોય તો તમારે અહીંયા કહેવાનું છે, તમારી રીતે લખી શકો છો. બરાબર? હાલ આગળ, સમાજમાં કઈ કઈ સંસ્થાઓ કે જીવદયા પ્રવૃત્તિઓ દ્વારા ઘાયલ પશુ પંખીઓને બચાવવામાં આવે છે? વિડીયો પોસ્ટ કરીને લખી શકો છો. આપેલ કાવ્ય પંક્તિના અર્થ સામે ખરાની નિશાની કરો. અંગાર વરસાવતો આકરો ઉનાળો, એટલે કે ઉનાળાનો સખત તાપ આગ વરસાવી રહ્યો છે. અમી જળે આય આવી ખર ઊભો થયો. મીઠા અમૃત જળથી ગધેડાને શક્તિ આવી તે ઊભો થઈ ગયો. નેત્ર જળે નવડાવીશ પ્રભુ રામેશ્વર. આંખોના આંસુઓથી પ્રભુ રામેશ્વરનો અભિષેક કરીશ. વિદ્યાર્થી મિત્રો, કાવ્યને આધારે નજીકનો અર્થ ધારો અને ગોળ કરો. અંગાર એટલે અગ્નિ, પથ એટલે રસ્તો, આશીષ એટલે આશીર્વાદ, અફળ એટલે ફોગટ, ઠેકડી એટલે મસ્કરી. બરોબર? આગળ, કૌંસમાં આપેલા શબ્દના અર્થ શબ્દાર્થમાંથી જાણો અને ખાલી જગ્યા પૂરો. સમ્રાટ અશોક અને કલિંગ વચ્ચે પ્રચંડ યુદ્ધ ખેલાયું હતું, જેમાં યુદ્ધના શસ્ત્રોનો નાદ અતિ ભયાનક હતો. રામના વનવાસના સમાચાર સાંભળીને નાનો ભાઈ ભરત અસહ્ય વેદના અનુભવે છે. નાનકડી છોકરી પોતાના બળથી વાછરડાને મોતના મુખમાંથી બચાવે છે. રાજના રાજાના દરબારમાં છજુ કાકા અરજી લઈને જાય છે, પરંતુ સર્વ પ્રધાનો અરજી વાંચવામાં નિષ્ફળ જાય છે. સૈનિકો પોતાનો પરિવાર ત્યાગીને સરહદ પર રાત દિવસ દેશની રક્ષા કરે છે. પાંચમું, ઉદાહરણ મુજબ બીજી જીવસૃષ્ટિ વિશેના સેવા સૂત્રો બનાવો અને રજૂ કરો. પ્રભુ સેવા, પશુ સેવા એ જ પ્રભુ સેવા. લીધેલી સેવા ભૂલવી નહીં, કરેલી સેવા યાદ રાખવી નહીં. જીવન સેવા માટે છે, માનવ સેવા એ જ પ્રભુ સેવા. છઠ્ઠું, ઉદાહરણ મુજબ વર્ણોમાંથી શબ્દ શોધી અર્થપૂર્ણ વાક્ય બનાવો. જેમ કે આમાંથી ગાંધીનગર ગુજરાતની રાજધાની છે. મને ચિત્ર દોરવા ગમે છે. ગંગા નદી છે. તિરંગામાં ત્રણ રંગ હોય છે. સાતમું, જરૂરી શબ્દો ઉમેરી અધૂરા સંવાદ પૂરા કરો અને વર્ગમાં અભિનય સહિત ભજવો. પાત્રો: યાત્રી વન એટલે કે એક, યાત્રી બે, સજ્જન યાત્રી, ડાહ્યો યાત્રી. બરાબર? યાત્રાળુ: જય ભોલે, જય ભોલે. યાત્રી એક: અરે આ બિચારો ગધેડો તરફડી રહ્યો છે. યાત્રી બે: બિચારાની જીભડી બહાર નીકળી ગઈ છે અને આંખો ફાટી ગઈ છે. યાત્રાળુ: હરી હરી, પ્રભુને ગમ્યું તે ખરું. ચાલો રામેશ્વર પ્રભુના દર્શનનું મોડું થશે. સજ્જન યાત્રી: અરે બિચારો ગધેડો મરી જશે, લાવ પાસે માથું લઈ ગંગાજળ પીવડાવું જેથી તેનો જીવ બચી જાય. સજ્જન ભક્ત કમંડળનું તમામ ગંગાજળ ગધેડાને પીવડાવી દે છે. ગંગાજળથી ગધેડાને શક્તિ આવે છે અને તે મૂંગી આશીષ આપી ચાલ્યો જાય છે.
ડાહ્યો યાત્રી, અરે મૂર્ખ, બધું ગંગાજળ પીવડાવ્યું, તારી યાત્રા અફળ જવાની. સજ્જન યાત્રી, ભાઈ ગધેડાનો જીવ બચાવ્યો એટલે મારી પ્રભુ યાત્રા સફળ થઈ. કોઈનો જીવ બચાવો એ પણ પ્રભુ સેવા જ ગણાય. ડાહ્યો યાત્રી, તો હવે રામેશ્વર પ્રભુનો અભિષેક શેનાથી કરાવીશ? સજ્જન યાત્રી, પ્રભુનો અભિષેક તો હું મારા આંસુઓથી કરાવીશ. ચલો આઠમું, પ્રશ્નોના ઉત્તર આપો. ઉનાળો આકરો હતો એમ શા પરથી કહી શકાય? યાત્રાળુઓ ગંગાજળ ચઢાવવા ક્યાં જાય છે? યાત્રાળુઓ ગધેડાને કેવી હાલતમાં જુએ છે? ગધેડાની હાલત જોઈને યાત્રીઓ શું બોલ્યા? સજ્જન યાત્રાળુ ગધેડાને કેવી રીતે બચાવે છે? જો મિત્રો વિડીયો પોઝ કરીને લખી શકો છો. અન્ય યાત્રાળુઓ સજ્જન યાત્રાળુની કેવી મસ્કરી કરે છે? ગદર્ભનો પ્રાણદાતા અન્ય યાત્રાળુઓને શું જવાબ આપે છે? નવમું, પાકી સમજદારી શીર્ષકવાળી વાર્તા શરૂ કરી છે તે વાંચો અને તમારી કલ્પના પ્રમાણે પૂર્ણ કરો. બરાબર? તો એક દોડ સ્પર્ધા યોજાઈ હતી. નવ વિદ્યાર્થીઓ પ્રસ્થાન રેખા ઉપર ઊભા હતા. આ હરીફો માત્ર શારીરિક અશક્ત જ નહીં, થોડાક અંશે માનસિક દિવ્યાંગ પણ હતા. સિસોટીનો અવાજ અને દોડવાનો ઈશારો જોતા બધાએ દોડવાનું શરૂ કર્યું. પ્રેક્ષકો તેમને નંબર મળે તે માટે ઝડપથી દોડવા પ્રોત્સાહિત કરી રહ્યા હતા. એ જ વખતે જે હરીફ સૌથી છેલ્લે હતો તેણે ઝડપ વધારી પણ લથડીને પડી ગયો. એ તો જોર જોરથી રડવા લાગ્યો. તેને રડતો જોઈને પ્રેક્ષકોમાંથી તેની મમ્મી ઝડપથી દોડ સ્પર્ધાના મેદાન પાસે આવી ગઈ. તે પોતાના દીકરાને રડવાનું બંધ કરી દોડવા માટે પ્રેમથી સમજાવવા લાગી. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો પોઝ કરીને તમે આગળની વાર્તા પૂરી કરી શકો છો. ત્યાર પછી આપેલો ફકરો ધ્યાનથી વાંચીને તેની નીચે પૂછેલા પ્રશ્નોના ઉત્તર આપો. એટલે આ ફકરો તમને પાઠ્યપુસ્તકમાં આપવામાં આવેલો છે, જે તમારે વ્યવસ્થિત ધ્યાનથી વાંચવાનો છે. અને પ્રશ્નો, જીતી જનાર ટીમનું નેતૃત્વ કોણે કર્યું હતું? શૈલેન્દ્રએ. મેદાન ઉપર રમવા કોણ નહીં આવ્યું હોય? પંકજ. પ્રારંભમાં એક ટીમના કેટલા ખેલાડી મેદાનમાં રમવા ઉતર્યા? તો કે સાત. ચઢાઈ કરનાર ખેલાડીનું કૌશલ્ય જણાવો. પગ વડે સ્પર્શ કરવો. હવે અમારો જુસ્સો વધી ગયો, આ વાક્ય કોણ બોલે છે? શૈલેન્દ્ર. ઘેરો ઘાલવા સાંકળ રચવામાં કોણ ન હતું? કમલેન્દ્ર. આગળ, વિજેતા ટીમનો સત્કાર ક્યાં થવાનો હતો? જિલ્લા સ્પોર્ટ્સ સંકુલમાં સ્કૂલમાં. રેવામણી કોમ્યુનિટી હોલ ક્યાં આવેલો છે? જિલ્લા સ્પોર્ટ્સ સ્કૂલમાં. દમ ઘૂંટવામાં કોણ પાવરધું હતું? દિલીપ. તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે સરસ મજાનું સ્વાધ્યાય સોલ્યુશન આવી રીતે પૂર્ણ થાય છે. બરાબર? પાઠની પણ સરસ મજાની સમજૂતી તમને આપવામાં આવેલી છે. તો આ બધું જ તમને મેં કીધું એમ આપણી ચેનલના મળી જશે અથવા એપ્લિકેશનમાં મળી જશે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો, બાજુમાં બેલ આઇકન પ્રેસ કરો અને ચોક્કસથી તમે કમેન્ટ કરશો. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.